વાતાવરણમાં જ્યારે જ્યારે પલટો આવે છે ત્યારે દરિયામાં ડિપ્રેશન થતાં વાવાઝોડા જેવી પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે ભૂતકાળમાં આવા અચાનક સર્જાતા વાવાઝોડા તથા જોરદાર પવન ફૂંકાવાના અને ભારે વરસાદને લીધે માનવ વસાહત તેમજ પશુઓને જાનહાનિ તેમજ મોટું નુકસાન જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. તેમજ કોરોના કાળ જેવો સમય હોય જેમાં આઇસોલેશન વોર્ડ બનાવવો કે જરૂરિયાતમંદ લોકો માટે ટોકન ભાવે પ્રસંગો કરવાના હોય ત્યારે સરકાર દ્વારા દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વિશાળ અને સુવિધાયુક્ત સાયક્લોન સેન્ટર બનાવવામાં આવ્યા છે. ભાગરૂપે girsomnath જિલ્લામાં પણ સૌપ્રથમ ભાલપરા વિસ્તારમાં સાયક્લોન સેન્ટર અંદાજિત પાંચ વર્ષ અગાઉ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે, જેમાં કોમ્યુનિટી હોલ, રૂમો, પાર્કિંગ, પીવાના શુદ્ધ પાણીની સુવિધા સહિત અનેક સુવિધાઓથી સજ્જ આ સાયક્લોન સેન્ટર બનાવવામાં આવ્યું છે, જે આજે પણ લોકો માટે તેમજ બહાર ગામથી આવતા લોકોના સ્થળાંતર માટે આશીર્વાદરૂપ બન્યો છે. girsomnath જિલ્લા ભાલપરા ખાતે આવેલ સાયક્લોન સેન્ટર બિનઉપયોગી હોવા છતાં પણ ગામના લોકો માટે આશીર્વાદરૂપ સમાન છે તેવું ગામના લોકોનું કહેવું છે. ભાલપરા ગામના ઉપસરપંચ વિક્રમભાઈ પટાત દ્વારા ગામના લોકોને તેમજ વાડી વિસ્તારના લોકોની જરૂરિયાત મુજબ સાયકલોન સેન્ટરનો ઉપયોગ કરવા દેવામાં આવે છે. જ્યારે સરકાર દ્વારા સાયકલોન સેન્ટર બનાવવામાં આવ્યું છે ત્યારે તેમને બનાવવાનો ખર્ચ આશરે ચારથી સાડા ચાર કરોડના ખર્ચે સાયકલોન સેન્ટર બનાવવામાં આવ્યો છે, જેમાં કુલ એક હજાર પાંચસોથી બે હજાર જેટલા લોકોનો સમાવેશ થઈ શકે છે. સાથે સાથે પીવાના પાણી તેમજ ફાયર સેફટી સાથે એક કુદરતી વાતાવરણ ધરાવતું આ સેન્ટર લોકોને કુદરતી આફતોથી બચાવવા માટે, જેમ કે વાવાઝોડું, અતિશય વરસાદ, ભૂકંપ જેવા કુદરતી આફતોથી બચવા માટે લોકોને સ્થળાંતર કરી શકાય તેમજ બહારથી આવતા સરકારી કર્મચારીઓ પણ ત્યાં રોકાઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. Dikshita Parmar, R N News, Girsomnath.